ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. સરસ. આ ટોપલી છે ને, એમાંથી તમારે બધા એક એક કાર્ડ લેવાનું અને એમાં કયું ફળ છે એ તમારે કહેવાનું. સમજી ગયા? સરસ. લઈ લે માન. કયું ફળ છે બતાવો. ફેરવ પાછળ. કયું ફળ છે ઈ? હા, વેરી ગુડ. ગ્રંથભાઈ, પાસે રાખો. માનવભાઈ, હાલો, કયું ફળ છે? પાછળ ફેરવો, બતાવો, સામે રાખો.
કેરી.
Very good. હાલો નાહેરા બેન, બોલો ફળનું નામ. એને શું કહેવાય? અનાનસ.
સલાડ.
પાસે રાખો. કયું ફળ છે બતાવો.
સ્ટ્રોબેરી.
Very good. બતાવો. સરસ.
કેળું.
બતાવો. Very good. કયું ફળ છે બતાવો. Very good. હાલો જીયુબેન, એક કાર્ડ લ્યો. બતાવો, કયું ફળ છે? જામફળ. હા,
તરબૂચ.
Very good.
અનાનસ.
અનાનસ છે.
હા.
જો તો શું છે ઈ?
કેળા. કેળા.
કયું ફળ છે?
એ કહેવાય કેળું.
હા, તો કેમ અનાનસ કીધું?
અનાનસ, પાઇનેપલ.
Very good.
યા. પપૈયું.
બતાવો પપૈયું. સરસ.
જરા.
દ્રાક્ષ નથી. બતાવો. મોસંબી. સરખી બેસી જા. Very good. લ્યો, તમારો વારો આવી ગયો. કયું ફળ છે બતાવો. બોર. શું છે? બોર. એને શું કહેવાય? પપૈયું. કયું ફળ છે? દાડમ. તારી પાસે શું કહેવાય એને? હા, બતાવો તો. Very good.
સરસ. શું કહેવાય? હમણાં શું ખાધું આપણે? તરબૂચ. તો એ તરબૂચ છે હો. શું કહેવાય? મોસંબી. સ્ટ્રોબેરી છે ઈ જામફળ. હાલો, બધાય વારો આવી ગયો ને? હવે તમારે એ ફળનો કલર કહેવાનો છે. કેવા કલરનું ફળ છે ને એ કહેવાનું, સમજી ગયા? સરસ. હાલો માનવભાઈ, કેવા કલરનું સફરજન છે? અંદરથી કેવું છે? કાપ્યું છે ને? જોવો, સફેદ. એમાં બી છે, દેખાય ને? જરિયો. સરસ. હાલો, કેવા કલરનું ફળ છે તમારે? કેવા કલરનું છે ઈ? પીળા કલરનું.
લીલા કલર.
તમારે કેવા કલરનું છે?
પિંક કલરનું.
પિંક કલર છે ઈ? તો
આ કલરનું.
પીળા કલરનું છે ને?
હા, તમે
પિંક કલરની છે. કેવી? ગુલાબી. એ તો કાપીએ એટલે સફેદ હોય, પછી ઉપરથી લાલ.
લાલ.
કેવા કલરનું છે? કેવા કલરનું હોય? પીળા કલરનું હોય બહારથી ને અંદરથી કેવું હોય? જોવો તો, છાલ કાઢી નાખ્યું તો કેવું દેખાય છે? સફેદ. કેવા કલરના બોર દેખાય? લાલ, પીળા ને લીલા ને દેખાય ને? હાલો જીયુબેન, બતાવો, કેવા કલરનું ફળ છે તમારું? કાચું લીલા કલરનું છે અને અંદરથી ગુલાબી. સરસ. કેવા કલરનું છે? અંદરથી લાલ ને બહારથી લીલો. હાલો ભવ્યાંશભાઈ, અને અંદરથી છાલ કાઢી નાખી તો કેવા કલરનું હોય? ગુલાબી હોય? સફેદ. એમાં બી હોય? હોય ને, ઝીણા ઝીણા કાળા કાળા. હાલો માહિરાબેન, કેવા કલરનું દેખાય છે તમને? હા, બહારથી લીલું ને અંદરથી કેસરી. મોસંબી છે ને, કેવા કલરનું છે? કેસરી.
બતાવો, કેવા કલરનું છે ઈ? લીલું છે? ગુલાબી? કેવા કલરના બોર છે? લાલ, પીળા ને લીલા હે ને? હાલો આસિયાબેન, કેવા કલરનું છે? અંદરથી કેસરી ને બહારથી લીલું. કેવા કલરનું દાડમ દેખાય?
અંદરથી લાલ, બહારથી પિંક.
સરસ. કેવા કલરનું છે વાસુ? દ્રાક્ષ કેવા કલરની છે? લીલા કલરની. બતાવો. હા, હાલો હિયાનભાઈ, કેવા કલરની દ્રાક્ષ છે?
લીલા કલરનું.
લીલા કલરની.
લીલા કલર.
તરબૂચ કેવા કલરનું છે? અંદરથી લાલ ને બહારથી લીલું. હાલો, કેવા કલરનું છે? મોસંબી કેસરી. કેવા કલરનું છે?
અંદરથી લાલ.
અંદરથી ગુલાબી અને બહારથી લીલું. કેવું?
અંદરથી ગુલાબી અને લાલ.
સરસ, વેરી ગુડ.